બહાર આવીને પહેલામાં પહેલા તો અમે આવી ગયા છે નાસ્તો કરવા માટે અને બાપાલાલના ગોટા અહીંયાના ફેમસ છે. આ જુઓ ગોટા આવી ગયા છે અને પેલું છે દહીં આવી ગયા છે માખણ મિશ્રી ખાવા માટે અને લઈ લીધું છે. આ જુઓ માખણ મિશ્રી.
કાનુડાની ફેવરિટ આઈટમ છે, આપણે બી ખાવી જોઈએ, હેલ્થ સારું છે.
Dakor આવો તો ખાવાનું ભૂલતા નહીં. Everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે હું છું ડાકોરમાં. જુઓ રણછોડરાયનું મંદિર સામે અને રૂમ અમે લઈ લીધો છે. આ છે અમારો રૂમ અને આ જુઓ રેડી થઈ ગયા છે બધા નાઈને. અને હવે જઈએ, મસ્ત ફ્રેશ થઈ ગયા છે, રણછોડરાયના દર્શન કરવા જઈએ. હવે જુઓ મંદિર સામે જ છે, થોડું જ છે જવાનું, ફટાફટ નીકળી જઈએ રણછોડરાયના દર્શન કરવા માટે અને તમને પણ કરાવીએ. આ છે ડાકોરનું માર્કેટ. આ જુઓ આ છે ડાકોરનું માર્કેટ અને અત્યારે જઈએ આપણે દર્શન કરવા. પબ્લિક જરાય નથી તો ફટાફટ જઈએ દર્શન કરવા. કોઈ નથી પબ્લિક, ખાલી આપણે આપણે જ છે. બૂટ ચંપલ ઉતારીને જઈએ. સો ગાઈઝ આવી ગયા છે આપણે અંદર અને આ જુઓ મંદિર. આ જુઓ રણછોડરાયનું મંદિર. મસ્ત મજાના રણછોડરાયના દર્શન થઈ ગયા છે અને આ મંદિર જુઓ બહુ જ સરસ છે મંદિર. મસ્તથી દર્શન થઈ ગયા. થઈ ગયા ને એકદમ શાંતિથી, પબ્લિક જરાય નથી, એકદમ શાંતિથી દર્શન કર્યા છે અને તમને પણ કરાવી દીધા રણછોડરાયના દર્શન.
મસ્ત, એકદમ શાંતિ.
આ જુઓ મંદિર જુઓ એકદમ સરસ મજાનું. હવે થોડા ફોટોશૂટ વોટોશૂટ કરી દે. બહારથી કરવા દે છે, અંદર કેમેરો અલાઉડ નથી, પણ થોડા દર્શન તમને પણ કરાવી દીધા રણછોડરાયના. આ જુઓ ફોટોશૂટ ચાલી રહ્યો છે, અહીંયા બીજા છે. અને આ જો દીવા કેટલા બધા છે. બહાર આવી ગયા છે, હવે ચંપલ પહેરી લઈએ અને જઈએ માર્કેટમાં ફરવા માટે. થોડી વાર ફરીએ. અને આ જુઓ ઠાકોરજીના નિત્ય દર્શનનો સમય. આ જુઓ બહાર આવીને પહેલામાં પહેલા તો અમે આવી ગયા છે નાસ્તો કરવા માટે અને બાપાલાલના ગોટા અહીંયાના ફેમસ છે. આ જુઓ ગોટા આવી ગયા છે અને પેલું છે દહીં લઈ લીધું છે. મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. જો બાપાલાલ ગોટાવાળા.
નાસ્તો કરીને અમે આવી ગયા હતા અત્યારે gomti lake પર. અને આ જો મારી પાછળ જોઈ શકો તમે gomti lake, જે રણછોડરાય મંદિરના એકદમ સામેની તરફ છે gomti lake, Gomti Ghat. આ જો ગોમતી ઘાટ, અને અહીંયા છે નાનકડું રણછોડરાયનું મંદિર. અત્યારે અમે આવ્યા છીએ પ્રસાદ લેવા માટે. આ જુઓ રણછોડરાયનો મેન પ્રસાદ. આ જુઓ પ્રસાદ લઈ લઈએ, પછી જઈએ રૂમ પર, થોડી વાર રેસ્ટ કરીએ, પછી આવશો ફરવા માટે માર્કેટમાં. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે બપોરનો 1 અને લાગી ગઈ છે બહુ તગડી ભૂખ. તો હવે જઈએ આપણે જમવા માટે. બાપુ, ભૂખ લાગી ગઈ?
હા ભાઈ, ખાવું તો પડે ને.
તો હું ખાવું હવે?
શાક રોટલા ખાય.
તો ચાલો, જે કંઈ બી મળે જોઈએ બજારમાં, શોધીએ મસ્ત મજાનું ભોજન અને ખાઈ આવીએ. અત્યારે અમે જઈએ છીએ સારી હોટલ શોધવા માટે જમવાનું, પણ આ ડાકોરના માર્કેટમાં તમને વાસણના દુકાનો જ વધારે જોવા મળશે, તપેલા ચમચા એવા. જો પાછળ આ જ્યાં જો ત્યાં આવા તપેલા એવા જ દુકાન છે બધા. સારું જમવાનું શોધીએ, હોટલ શોધીએ મસ્ત મજાની અને જમવા જે ભૂખ બહુ જ લાગી છે. આ જુઓ, બસ આવી જ દુકાન. અને આનો જો પેન્ટ ઉતરી જતા હે, ખોરાક ઘણો લેવો પડે હવે. તો મસ્ત મજાની હોટલ જોઈએ યાર, મળશે કે નહીં, કઈ બાજુ જઈએ કઈ સમજ નથી પડતી. આ જો કાં હે કેરીના રસનો ભંડાર.
મારે બધું અચાનક જ થઈ ગયું કેવા.
તો ફાઇનલી ગઈ શોધતા શોધતા અમે આવી ગયા હતા માધવ થાળ. આ જો સરસ મજાનું છે અહીંયા અને જમવાનું પણ આપણું આવી ગયું છે. તો હવે આપણે ફટાફટથી ધબધબાટીને બહબાટે બોલાવી દઈએ, જમવાનું બરાબર ખાઈ લઈએ.
वो एलईडी का हमारा वो नॉन फंक्शन खत्म हो गए, 2.5 साल 3 साल हो गए, पूरा खत्म हो गया।
તો ચાલો જમી લઉં, પછી મળું તમને. આ જુઓ
अभी वो लोग अपडेट नहीं कर रहे हैं तो।
ગાઈસ, મસ્તથી જમી લીધું છે, પેટ ભરીને એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ જમાઈ ગયું. હવે થોડું સારું લાગ્યું. અને વાતાવરણ જુઓ, એકદમ વાદળ વાદળ થઈ રહ્યા છે, વરસાદ નથી પણ થોડો થોડો ગરમી લાગે છે. અને હવે જે રૂમ તરફ, કારણ કે ફરવા જેવું બીજું કંઈ છે જ નથી અહીંયા, ખાલી રણછોડરાયજીનું મંદિર છે ને ગોમતી ઘાટ, ને પછી આજુબાજુમાં કંઈ છે નથી. જતા રહીએ રૂમ પર અને પછી રેસ્ટ કરીએ થોડી વાર. અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 અને અત્યારે અમે જવાના છે મંદિર તરફ. ફરી પાછા કંઈ ખાસું વગેરે દર્શન બી કરી આવશું જો પબ્લિક નહીં હોય તો. પણ જઈએ મંદિર તરફ. જો હું
લગભગ મને એવું યાદ છે. પાસવર્ડ તને આપી દીધેલો છે.
આ જુઓ મંદિર એકદમ બાજુમાં છે આપણે રૂમે. ધજાના દર્શન કરી લો તમે. જો માર્કેટ તો અત્યારે એકદમ ખાલી છે, પણ જો અત્યારે સ્કૂલ વાળા આવેલા છે કે હું નીચે આવીને પહેલા પહેલા અમે તો આવી ગયા છે નાસ્તો કરવા. આ જુઓ સમોસા અને ચા, નાસ્તો કરી લઈએ જોરદાર. તો ગાઈસ ફરી પાછા આવી ગયા છે અમે મંદિરે દર્શન કરવા માટે. જો ફરી પાછા દર્શન થઈ ગયા છે મસ્ત મજાના રણછોડરાયજીના. અને જો મંદિર મસ્તથી દર્શન થઈ ગયા, કારણ કે પબ્લિક જરાય નથી, એકદમ શાંતિથી. તો ગાઈસ બહાર આવીને અમે આવી ગયા છે માખણ મિશ્રી ખાવા માટે અને લઈ લીધું છે. આ જુઓ માખણ મિશ્રી, ટેસ્ટ કરીએ કેવું લાગે છે. બાપુ ચેક કરે પહેલા. કેવું લાગે? કેવું લાગે બાપુ?
કાનુડાની ફેવરિટ આઈટમ છે, આપણે બી ખાવી જોઈએ. હેલ્થ સારું છે.
Dakor આવો તો ખાવાનું ભૂલતા નહીં.
હેલ્થ સારી છે.
ગમી ગયું છે માખણ મિશ્રી, ફરી પાછા લઈ છે. જુઓ અત્યારે અમે આવી ગયા છે માખણ મિશ્રી ખાઈને અમે આવી ગયા Gomti lake પર અને અહીંયા બેઠા છે મસ્ત શાંતિથી, એકદમ શાંત વાતાવરણ છે. જુઓ એકદમ શાંત, બેસીએ થોડી વાર. તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે રાતના 9:15 અને અમે નીકળી ગયા છે જમવા જવા માટે, કારણ કે ભૂખ લાગી ગઈ છે બહુ જ. અને મોસ્ટ ઓફલી બધી દુકાનો બંધ થવા લાગી છે, બહુ જલ્દી દુકાનો બંધ થઈ જાય છે. તો ફટાફટ જે આપણે જમવા માટે, બંધ નહીં થઈ જાય પહેલાં. અત્યારે અમે પહોંચી ગયા છે જમવા માટે અને આવી ગયા છું ચાઇનીઝ ખાવા માટે. આ જો ફુલાવ છે, મંચુરિયન છે. બાપુને સારું નથી એટલે એ ખાવાના છે મંચુરિયન. તો અત્યારે ફટાફટ ખાઈ લઈએ, ભૂખ બહુ જ લાગે છે. મસ્ત મજાનો પુલાવ અને મંચુરિયન ભભરાવીએ બરાબર. આ જો મંચુરિયનનો કલર લાગી ગયા એના દાંત પર જો. તો ગાઈઝ મસ્તથી જમી લીધું છે પેટ ભરીને જોરદાર અને લઈ લીધી છે આઈસ્ક્રીમ. ખાધા બાદ ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાઈએ, હે ને?
ચાલો ખાવું છે આઈસ્ક્રીમ.
મસ્ત આઈસ્ક્રીમ ખાતા ખાતા નીકળી જાય રૂમ પર અને પછી રેસ્ટ કરીએ. અત્યારે અમે આવી ગયા છે રૂમ પર અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. સ્ટાર્ટ કરવું પડશે બધું, એડિટિંગ બેડિટિંગ કરવાનું છે, એટલે ફટાફટ એડિટિંગ કરી નાખો અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને કાલે નવા વ્લોગ સાથે, નવી એનર્જી, નવો દિવસ. અને વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care, bye bye. Subscribe કરી દેજો.